ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણે live અત્યારે બાજરાની અંદર સ્પ્રે મારીએ છીએ ગળો અને મચ્છીનો, જેની અંદર ડાયમેથિયર ત્રીસ ટકા એટલે કે રોગર છે, કૃષિ રસાયણ કંપનીનું એકા એસિટામિપ્રાઇડ દસ ટકા છે અને સાથે છે આઈસીએલ કંપનીનું સ્ટાર્ટર, જે એનપીકે અગિયાર છત્રીસ ચોવીસ પ્લસ એની અંદર પાંચ પ્રકારના માઇક્રોન્યુટ્રન્ટ છે અને એડઝોવન ટેકનોલોજી છે, જે તમે અત્યારે કોઈ પણ પાકમાં સ્પ્રે કરો તો એની અંદર તમારે સ્ટીકર નાખવાની જરૂરિયાત રહેતી નથી. જોઈ શકો છો આપણે live સ્પ્રે કરીએ છીએ બાજરીની અંદર ગળો અને મચ્છી માટે. ફૂલ પ્રેશરથી સ્પ્રે કરવાથી પોટીની અંદર દવા જાય તો ગળો અને મચ્છી કંટ્રોલ એનાથી સારા એવો મળી જાય આપણે. તો ખેડૂત મિત્રો, તમે પણ જો અત્યારે ગળો અને મચ્છી તમારા પાકની અંદર હોય, બાજરો, જુવાર, મકાઈ, જીરું, ધાણા કે કોઈ શાકભાજીનું વાવેતર હોય, રીંગણી છે, મરચી છે, ભીંડા છે, ટમેટી છે, તો એની અંદર પણ જોતા રહેજો, કારણ કે ગળીઓ ગળો અને મચ્છીનો એટેક બહુ છે અત્યારે. જો આની અંદર, આ પોટીની અંદર તમે જોઈ રહ્યા છો, ખૂબ સારા પ્રમાણની અંદર છે. તો અત્યારે પાક પાકનો જે ગ્રોથ છે એ અટકી જાય છે. જોઈ શકો છો આ પાંદડાની અંદર ખૂબ સરસ એવું દેખાય છે.